ધોળકા ખાતે સર્કિટ હાઉસમાં પવિત્ર રમજાન માસ બાદ ઈદ મિલન સ્નેહ સમારોહ પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ કિરીટસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઈદ મિલન સમારોહ પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી પૂર્વ મુસ્લિમ ભાઈઓને ઈદ મુબારક પાઠવી હતી. શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઈદ મિલન સમારોહ છેલ્લા સત્યાવીસ વર્ષથી ઉજવે છે.
સળંગ અને સતત આજ સુધી ધોળકા શહેર તાલુકાના મુસ્લિમ ભાઈઓ અને વોરા સમાજના સૌ ભાઈઓ બહેનોને નિયમિત રીતે આજના દિવસે અમે
આ સમારોહમાં પાલિકા પ્રમુખ અશોક કુમાર મકવાણા, માજી નગરપતિ ભરતભાઈ પટેલ, પૂર્વ સહિત તાલુકાના મુસ્લિમ અગ્રણીઓ મોટી સંખ્યાઓમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચો એમના દ્વારા ઈદ મુબારક કરવાનો કાર્યક્રમ કરતા આવ્યા છે, જેના કારણે ધોળકામાં સામાજિક સમરસતા ખૂબ ઉદાહરણ આપી શકાય એવું છે.
ઈદ મિલન સમારોહનું સફળ સંચાલન લોકપ્રિય માજી નગરપતિ અને પૂર્વ ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈએ કર્યું હતું. Chief reporter Nazir Khalifa, D T N News, Dholka.
અત્યાર સુધી મેં ચાલુ રાખ્યું, હવે પણ ચાલુ છે, પણ મારા અનુગામી ભાઈ કિરીટસિંહ ડાભી ધારાસભ્ય એ પણ આ જ કામમાં જોડાયેલા છે અને આજે અમારી બંનેની હાજરીમાં અમે ખૂબ મોટા પ્રમાણમાં મુસલમાન ભાઈઓ બહેનોની હાજરીમાં બધાને ઈદ મુબારક કહ્યું છે. હું તમારા મારફતે પણ જે મને સાંભળી રહ્યા છે એવા મુસલમાન ભાઈઓ બહેનોને પણ હું ઈદની શુભેચ્છા પાઠવું છું.
Thank you.
Eid મુબારક કરવાના કાર્યક્રમમાં ઉપસ્થિત ધોળકાના સૌ મુસ્લિમ ભાઈઓ, અમારા ધોળકાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, આદરણીય બાપુ, નગરપાલિકાના પ્રમુખશ્રી, ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ અને આખા ધોળકા વિધાનસભા વિસ્તારમાં ગામડામાંથી અને ધોળકા શહેરમાંથી તમામ મુસ્લિમ ભાઈઓએ ખૂબ મોટી સંખ્યામાં આજે ઈદ મુબારક કરવાનો જે અમારો મેળાવડો હતો એ ખરેખર બધાને ખૂબ આનંદ થયો. અને સાથે સાથે મેં પણ એમની પાસે એક વચન માંગ્યું છે કે ભાઈ, તમે બધા પણ ધોળકા વિધાનસભા વિસ્તારના દરેક કામોમાં, વિકાસના કામોમાં તમારો સૌનો સાથ અને સહકાર માગું છું. તમે બધા સાથ અને સહકાર આપશો અને બધાએ ખુશીથી વધાવી લીધું. ફરીથી હું મીડિયાના માધ્યમથી, અમારા અલ્તાફભાઈના માધ્યમથી જે મુસ્લિમ ભાઈઓ આજે આ વિડીયો મારો જોઈ રહ્યા છે તમામને મારા તરફથી ઈદ મુબારક.